તો કેમ છો દોસ્તો, Outlookમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે લઈને આવી ગયા છે બેગ માટે નવો વિડીયો, અને બેગ માટે નવો વિડીયો લઈને આવ્યા છે તો યુટ્યુબ વાળા માટે આપણે ખાસ કંઈ ને કંઈ તો લાવવું જ પડે ને ભાઈ.
લાવવું જ પડે ને તેજસભાઈ.
તો સૌથી વધારે જે આ વિડીયો પર કોમેન્ટ કરે અને આ વિડીયોની લિંક ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં મૂકે અને Outlookને ટેગ કરે તો એ ભાઈને આપણે શું આપવું ભાઈ?
એ ભાઈને આપણે આપશું આ એક પાઉચ, વેસ્ટ પાઉચ.
અરે વાહ, આ ટ્રાવેલિંગ પાઉચ. તો ટ્રાવેલિંગ પાઉચ તમે એક, બે ને ત્રણ જણે ભેરવેલું છે.
ત્રણ,
પેલા ભાઈએ બી ભેરવેલું પણ દેખાડા નથી, જ્યાં કામથી આવજો. હા, તો ટ્રાવેલિંગ પાઉચ આપવું તો તમે બી ભેરવેલું છે, સાહિલભાઈએ બી ભેરવેલું છે, કરણભાઈએ બી ભેરવેલું છે. તો આપણે એક જણને આપવું કે ત્રણ જણને આપવું
ના ના, જે ત્રણ ભાઈ આપણી યુટ્યુબ ચેનલ પર જે વિડીયોમાં વધારે કોમેન્ટ એવું માર્યું હશે એ ત્રણ ત્રણ ભાઈને આ પાઉચ આપવામાં આવશે.
વિડીયો પર? હમ એટલે કે આપણા જે આ વિડીયો મુકાય એમાં સૌથી વધારે કોમેન્ટ જે ત્રણ જણે કરેલી હોય એ ભાઈને આ ત્રણ વેસ્ટ પાઉચ આપણા તરફથી બિલકુલ ગિફ્ટમાં જશે દોસ્તો. અને હાથે એમણે અમારા આ વિડીયોને ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં મેન્શન કરેલી હોવી જોઈએ આ વિડીયોની લિંક. તો આ બે વસ્તુ કરો તો જ તમને મળે. અને હા, હવે બીજી વાત, ચાલો બેગની વિડીયો જે જે વાત છે તે તો રહી જ ગઈ. હવે તે ચાલુ થાય છે કે ભાઈ આપણી પાસે આ જે બેગ છે તે પાંચસો રૂપિયાની બેમાં મળે છે. હવે પાંચસોની બેમાં આપણી પાસે કેટલી વેરાયટી છે તે તો તમે જુઓ. આ જુઓ, આ જીમ બેગ છે. આ જીમ બેગમાં બી પાછી બધી ફેસિલિટી બી આવે. પાંચસો રૂપિયાની બે, એટલે આ એક ને એક બીજું બેગ બી લઈ લો. હવે આમાં પાછું તમને મળે છે અહીંયા ગાડી આ એક આ ખાનું, બરાબર. આ ખાનામાં એવું હોય કે તમારે તમારા શૂઝ રાખી દેવાના, જેથી કરીને શૂઝ ગંદાય ને તો બીજું બધું ગંદુ નહીં થાય. તો એની અંદર આપણા બૂટ આવી જાય અને બૂટની સાથે બીજું કંઈ ખરાબ નહીં થાય, એટલે એનો ડિપાર્ટમેન્ટ આખો અલગ આપેલો છે. હવે કેવું છે કે બધાને જીમમાં જાય ને તો બધું સપ્લિમેન્ટ ને એવું બધું જુએ, અલગ અલગ જીમ ગ્લોવ્સ મૂકવા છે, એમાં સપ્લિમેન્ટ મૂકવું છે, તો એના માટે બી અલગ અલગ આ બે ખાના આપ્યા છે. અને આ મુખ્ય ખાનામાં એમનું જીમનું શેક, પ્રોટીન શેક, આ તે બધું આમાં રહે. તો એવી આ જીમ બેગ પાંચસો રૂપિયામાં બેમાં છે. એમાં બી ઘણી ઘણી વેરાયટી છે. જુઓ તમે આ બધી વેરાયટી, અને બધી વેરાયટી આવે છે, વેચાય છે.
હમ એના કરતાં નાનું જોઈએ તો નાનું મળી જાય તમને.
અને દોસ્તો નાનું સિમ્પલ ને સાદું જુએ તો તેહો છે ભાઈ, એટલે બધી જ પ્રકારના જીમ બેગ મળી રહે.
હા,
ત્યારબાદ આપણે આવીએ આ ઓફિસ બેગમાં. તો જુઓ, આપણા ઘણા કસ્ટમર એવા છે કે જેઓ ઓફિશિયલી છે, જેઓ ઓફિસ પર વર્ક કરતા છે, તો એમના માટે પણ આ ઓફિસ બેગ પાંચસોની બેમાં લઈને આવી ગયા છે. એમાં પણ કેટલા અહીંયા ગાડી અંદર ખાના આપેલા છે, મુખ્ય ખાનું છે, પછાડી આ લેપટોપ મુકાઈને એનો જે હિસાબ કિતાબ રાખે ને ભાઈ, એ બી અહીંયા ગાડી અવેલેબલ છે. એમાં પણ સાઇઝ છે, આ મોટી સાઇઝ છે, આ નાની સાઇઝ છે. તો આ ઓફિસ બેગની પણ વાત થઈ ગઈ દોસ્તો. ત્યાર પછી આ અમુક લોકો કેવું હોય કે વેકેશન પડે ને એટલે બોરિયા બિસ્તર બાંધીને ગામ ચાલ્યા જાય. એટલે આમાં કેવું છે કે ભાઈ એના આખા કપડાં બધા મહિનાના કપડાં બી આમાં આવી જાય અને એવો આમાં મુકાઈ જાય ને એ ગામ હો ચાલ્યો જાય. તો તેહો પાછું પાંચસો રૂપિયાના બેમાં જ. બોલો કેવું સારું કહેવાય. અને આ રેગ્યુલર યુઝમાં જે આ બધી કોલેજ બેગ જે વપરાય ને ભાઈ, એમાં તો એટલી બધી વેરાયટી છે ને, ખાલી આ બાજુ એક નજર મરાવો, ખાલી ઉપર વેચાય છે ને કોલેજ બેગ, એની તો ખાલી તમે વેરાયટી જુઓ ને કે તમે જોતા થાકે એમ, કઈ લેવ ને કઈ નહીં એમ. આ જુઓ, આમાં જુઓ, બધા કલર બી એકથી એક મળે અને વસ્તુ બી બહુ મસ્ત આવે. જુઓ આ બધી બેગ છે એ બેગ હો. જુઓ આ મિલિટરી, કોઈ આ બેગ લઈને સરહદ પર જવું હોય ત્યાં હું પહોંચી જાય એમ. એટલે આ બધી બેગો ભાઈ પાંચસો રૂપિયાની બેમાં જ છે દોસ્તો. અને આ જુઓ, આજે મેં પહેલાં લઈને આવેલો ને આ રોલર બેગ. આ બાજુ આવો, આ બાજુ આવો. જો આ એરપોર્ટ પર બી તમને કામ લાગે, આમાં તમારે સામાન ફિક્સ કરીને નીકળી જવાનું ગોવા બાજુ એરપોર્ટ પર. તો આ બી બધી બેગ તમને પાંચસો રૂપિયાની બેમાં મળે. તો આ આપણો હતો બેગ માટેનો ખાસ વિડીયો. અને તમે જોઈ લીધું કે આમાં બધી ઘણી બધી વેરાયટી છે. હજી આની નીચે બી ઘણો સ્ટોક છે અને આની ઉપર બી ઘણો સ્ટોક છે. એટલે તમે આવો અને આ પાંચસોની બેની બેગ લઈ જાઓ અને ફરો. અને હા, ભૂલતા નહીં ખાસ. તો જેમ કે તમે જોયું આખું આપણું આ બેગનું તમે વિડીયો, એમાં તમને હજુ એવી રીતે ઘણી બધી વેરાયટીઓ હોય આપણી પાસે કે જે તમને બતાવાય નથી. હજી આની અંદર ડ્રોવરની નીચે પડેલી છે, હજુ ઉપલા માળે પડેલી છે. તો આ બધી બેગ તમે આવો, જુઓ અને પાંચસોની બેમાં કોઈ નહીં આપે, તમે લઈને જાઓ. અને હા, આ બેગના વિડીયોમાં આ જે વિડીયો મુકાય એમાં સૌથી વધારે કોમેન્ટ કરવાવાળા એકની, બેની, ત્રણ, સૌથી વધારે કોમેન્ટ જેની હોય ત્રણ જણની, એ ભાઈએ કોમેન્ટ કરીને પ્લસ અમારો જે આ વિડીયો બને એની લિંક છે ને ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં મેન્શન કરવાની અને આઉટલુકને મેન્શન કરવાનું, જેથી આઉટલુકવાળાને ખબર પડે કે આ ભાઈએ સ્ટોરી મેન્શન કરેલી છે કે આ ભાઈએ વધારે કોમેન્ટ કરેલી છે.
ત્રણ.
તો એ તમે કરી નાખજો. આનો આગળનો વિડીયો હતો એમાં પણ જે ભાઈએ વધારે કોમેન્ટ કરી એ ભાઈને પણ અમે સ્કોલ પહોંચાડી દીધું છે ભાઈ. તો તમે પણ બિલકુલ નિશ્ચિંત રહેજો અને જો અમારા વિડીયો તમે જોવો છો તો સૌથી વધારે કોમેન્ટ કરો અને આ ટ્રાવેલિંગ પાઉચ જીતી જાઓ. Thank you. અને હા, આપણા આઉટલુકના વિડીયો તમને સારા લાગે ને ભાઈ તો જ સબસ્ક્રાઈબ કરજો. શું કે તો આવી જાઓ outlookfashionkamrejમાં.
હા, તો જ.
Thank you.